હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજે નૈતિકનો બર્થડે છે તો સેલિબ્રેશન કરવા માટે આવી ગયા છે અમે. ભાણો અમારે આવી ગયો છે તો ઉંદર ઘટાથી એક બીજો ભાણો ઊભો છે અને આમાં કિશનભાઈ ક્યાં ગયા? એ કિશનભાઈ રખડવા જતા રહ્યા છે. જો આ બાજુ સેલિબ્રેશન થઈ રહ્યું છે, જોઈ લો. તો વિડીયોને જોતા રહો. અને ગોટાની પાર્ટી છે તો ગોટા ખવડાવવાના છે બધાને.
ગોટા ખાવા આવી જાજો.
ગોટા ખાવા તમે આવી જાજો, ભૂલતા નહીં. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહો. જો ભરી નાખ્યો આખો આખો.
पार्टी तो पार्टी तो पार्टी तो पार्टी तो बनती है, और पार्टी तो बनती है, पार्टी तो बनती है।
આમ તાક, આમ તાક. છોકરો અમાર રોવા સડી ગયો. હેલો મિત્રો, આ દેરાણી જેઠાણીઓ લાઈન સર ઊભી છે, બર્થડે વિશ કરવા માટે આવી ગયું છે, જોઈ લો. દાંત કાઢો આમ. રેડી રેડી લો. છોકરાને હાથમાં આલ્યું પાછા પચાસ સો રૂપિયા હો હાલે તો વાંધો નહીં. હેલો મિત્રો, બર્થડે સેલિબ્રેશન થઈ ગયો છે અને હવે અમે કાળુભાઈના ઘરે આવી ગયા છે.
દેશી ગોટા છે.
નવા મકાન હતા, જૂના મકાન અમે આવ્યા અને ગોટાની તૈયારી થઈ રહી છે.
ગોટા બનેલા છે કે નવા નવા? આમ જો આ
આ કારીગર નવા હે બધાય, તો તમને બતાવ્યું. ગોટાની તૈયારી થઈ રહી છે, જોઈ લો.
ફાટી ગયા.
જો લીલા ધાણા, મરચાં, તાજા ધાણા ભરતભાઈ માં લાયા હે.
યુટ્યુબમાં વિડિયો જાસ ખોટો.
થરાથી લાયા ને, થરાથી થરાનો માલ જોઈ લો. હા, અને આ ગોટાની થેલીઓ ભાઈ આ લાયા, જોઈ લો. કઈ હેતુલ નહીં હે ને, Radhanpur વાળી. પાસ ભાઈ અમારે ઉંદર ઘટાઈને જમવા ખાવા માટે આવી જાય સ્પેશિયલ, જોઈ લો. પથુ એ પથુ એવું ના કહો.
એમનો આટું બાજુ.
આ અલા એ આ રે આડું હરખે આડું રે.
હા, આઢું મારો. આઢું બે આઢું હે.
આ રે એનો આડું જો.
સૌથી મોટો કાઢો.
આરે ગઈઢો એ આરે આ આવતી ગઈઢો જો, એમનો આડું હે.
કે ઉપર નજર કરો તમે.
સ્પેશિયલ ગોટા ખાવા માટે રે અમારા બેટા, જો ચારે ચાર. અને એક અમારે મેન આ સ્પેશિયલ ખાવા આવ્યો હે. હા હા, જોઈ લો.
છોટાને હરકા લે લી.
ના ના, એને તો પેલો લેવો પડે. જો આ મેન અમાર માણસ હે, જો વાતો કરે રાખે. આ પાણો અમારે ઉંદર ઘટાઈને સ્પેશિયલ આવ્યો.
જો આ બાજુ ગોટા બની રહ્યા છે, જોઈ લો, તૈયારી થઈ રહી છે.
આનો બર્થડે હતો કે
અને આમાં નૈતિકભાઈ ઊભા જો બેઠા હો, જો એની ફોઈ થઈ રહી છે. હે બર્થડે પણ રો રો કરેલો છે એકલો ને એકલો ચાંદનો. હા, આમાં ધ્રુવભાઈ કેક વધારે ખાય, જો ઊભા હે ખાઈ નામ તાક. જો નૈતિકભાઈ નો બર્થડે હતો અમારે, જોઈ લો. નૈતિકભાઈ, ઓય ભાઈ, આ બાજુ તાકો, આ બાજુ. હા, આનો બર્થડે હતો, જોઈ લો.